આજે પહેલી વાર હું જમવાનો વિડીયો બનાવું છું. બાજરાનો રોટલો ચોરવાનો છે, શાક છે ચોરીનું ભાઈ. અને આજે હું ભાઈ શું છે ઢોંગ કરતો. હા હા હા, અરે વાહ, તારે જમવું છે ને? રોટલો ભાવે ને તને? સરસ. યા, આમાં શું છે?
હાલે અથાણું, મરચાં સંભારો.
અથાણું, મરચાંનો સંભારો છે. આજે હું પહેલી વાર જમવાનું બનાવ્યો છે. ઘણા એક ભાઈ આપણે ખત્રીભાઈ બનાવે છે, બરોબર, ચોરીને.
લાય તને ચોરી દો. હિમેન, લાય ચોર દો.
વાહ, અમને ચોર દેતી હોય તો આપને નો દે.
મને ચોરી.
છોકરાઓને ચોરવાનું હોય કા?
છોકરાને ચોરવાનું.
છોકરાને ચોરી દેવાનું હોય.
નહીં આમાં
છોકરીને ન ચોરી હું તને.
નહીં તો શાક નાખ તો આમાં.
તું ચોરતો નહીં, ઊભો થાય જાય તો ગ્લાસ ચોરાય નહીં.
નહીં.
ઊભો થા.
કોણ તું નાખસ? અરે વાહ,
રસો દે રસો.
વાહ.
પપ્પા, તમે લીધો પપ્પા?
શું અથાણું?
હા.
નહીં, મારે નથી ખાવું. નાખ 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 હજી.
ત્રાહું કરીને રસો નાખ. ત્રાહું કઈ.
બા
ઠંડુ છે, ઠંડુ.
નહીં, હવે નથી જોતું.
થોડું થોડી.
હે,
મમ્મા, હું થોડું તો.
બાજરાનો રોટલો, ચોળીનું શાક અને પણ ચોરીને ચોરી કરીને.
ચોરી કરીને શાક લીધું છું. હા, ચોરીનું શાક ચોરી કરીને લીધું છે.
હમ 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 આમ
જવા.
આમ જો સીજા ખાય રોટલો.
જવા.
શું ખાશું?
બાજન લટલા.
હા, ચોરી નથી ખાવું? જો પડી.
બાજાના લટલા ખાવું.
શુદ્ધ પ્યોર દૂધ ભેંસનું.
બેન કોણી ખાય છે.
હું આવ્યો છે તારા હાટુ.
ચોરીને શાક ખાવું છે? ચોરીને શાક
હમ.
કેટલા બધા દઈ ગઈ પાછી આ. હાલો ખા.
નહીં.
હા, તને દીદી દઈ ગઈ, ખા ને.
હવાર જવે હમણે ખાવા દે તો સંભારો સાંભળતા.
મસ્ત ખાવા બઈ જાય.
અરે ચોરી લસ કે ચોરી દઉં?
અને આ બાજુમાં ત્યાં શું આવ્યું હે?
કુડલું.
કુડલું હે.
હા, ચોરી.
મસ્ત. આમ જો, આ જો, મારા એટલું જ થાય.
એટલો નતો ચોર્યો મેં રોટલો.
કેટલો કર્યો હતો?
પાછો પાછો ખાય છે ચોર.
કાઠિયાવાડી દૂધ હો.
હજી જોઈશે. નાખો જરીક છાશ એમાં રસોઈ જેવી.
જો, આ મારા કરતા વધારે જોયેલું હોય આને. ખાઈ જાય બધું એલા? હે?
હા.
બહુ ભાવે ચોરેલું. આમાં શું છે ગ્લાસમાં?
દૂધ.
દૂધ છે. વાહ.
મારે દૂધ છે.
તારે દૂધ છે. તારે ચોરીને ખાવાનું છે? તો એમ ન
હાલે ચોરી.
શાક ભેગી ખા કા?
આ ચોરીને ખાવાનું છે.
શાક કેમ નથી ખાતી?
એટલું બધું ફિનિશ કરવાનું છે.
પુડલું ખાવું? પુડલું નહીં.
એને ફાફડી ખવાઈ ગઈ છે.
કેવું છે?
મસ્તીનું.
હે?
પપ્પા,
મસ્તીનું.
હોસ્ટેલમાં હોય આવું નહીં? આંગળા ચાટવા પડે.
ના જાઉં, ના જાઉં.
બાજરાનો રોટલો જ ન હોય.
હે એલા, રોટલો ન હોય અહીંયા બાજરાનો? ક્યારેય નહીં. ભાખરીને રોટલી. એટલે અહીંયા ઓટલો વારસ ખાવામાં હટી હટીને ખાય છે.
હે, ના જાઉં.
હે,
પણ
શું કેસ ભાઈને?
ખોલ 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 ખોલ.
અરે વાહ, કા તને શું થાય પણ લેની?
હે,
મારે રોટલો ખાવાની છે ને શાક ખાવાની હાવ ચોઈટી છે.
જો આમ ચોરી કરે.
સર્વિસ માગે કા? વાહ,
કેવું મસ્તીનું શાક છે જો.
મજા આવી ગઈ. હા, બે મૂઈશું થઈ ગઈ.
દૂધ નહીં.
બાય.
કહી દે બાય. તું બાય કહી દે.
Bye bye.
બોલ.
બાય.
ખાવામાં ધ્યાન છે.
લે લે બટકું લે.